હલો મિત્રો, કેમ છો તમે બધા? આજે પાછું સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. મિત્રો, આજે અમે તમારા માટે મજેદાર જંગલના પ્રશ્ન લઈને આવ્યા છે ફોરેસ્ટ વિશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, વિડીયો ચાલુ કર્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, અમે એક ટેલિગ્રામ ચેનલ પણ ચાલુ કરી છે, તો પ્લીઝ અમારી ટેલિગ્રામ ચેનલમાં અમને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, અમને સપોર્ટ કરો. મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક તમને અમારી ચેનલ યુટ્યુબ ચેનલના હોમ પેજ ઉપર મળી જશે, તો ત્યાંથી આપ વિઝિટ કરી શકો છો અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર. અમે પીડીએફ પણ એમાં અપલોડ કરીએ છીએ. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, કયું રાજ્ય ભારતમાં સૌથી વધુ વન વિસ્તાર ધરાવે છે? A Gujarat, B Madhya Pradesh, C Odisha અને ડી રાજસ્થાન. તો મિત્રો, સાચો જવાબ છે બી મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં સૌથી વધારે જંગલ છે. મધ્યપ્રદેશ સૌથી વધારે જંગલ વિસ્તાર ધરાવે છે. પ્રશ્ન નંબર બે, વન મહોત્સવ ક્યારે ઉજવાય છે? A February, B July, C September, D November. તો મિત્રો, સાચો જવાબ છે બી જુલાઈ. જુલાઈમાં ઉજવવામાં આવે છે વન મહોત્સવ. પ્રશ્ન નંબર ત્રણ, ભારતની વન નીતિ કઈ સાલે ઘોષિત થઈ હતી? એ ઓગણીસો બાવન, બી ઓગણીસો અઠ્યાસી, સી બે હજાર અને ડી બે હજાર દસ. તો મિત્રો, સાચો જવાબ છે બી ઓગણીસો ને અઠ્યાસીમાં ભારતની રણનીતિ ઘોષિત થઈ હતી. પ્રશ્ન નંબર ચાર, વૃક્ષ કયો વાયુ શોષી લે છે, મતલબ સૂહી લે છે? A oxygen, B carbon dioxide, C nitrogen, D helium. તો મિત્રો, સાચો જવાબ છે બી કાર્બન ડાયોક્સાઇડ. વૃક્ષ હંમેશા કાર્બન ડાયોક્સાઇડ લે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેનું કયું જંગલ ભારતનું ફેફસું કહેવાય છે? A Sundarban, B Satpura, C Narmada forest અને ડી અરુણાચલ ફોરેસ્ટ. તો મિત્રો, સાચો જવાબ છે એ સુંદરવન. સુંદરવન ભારતનું ફેફસું કહેવાય છે. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, have a good day.